રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલા પચીસ વારિયા ક્વાર્ટર વિસ્તારમાં વિજય સોલંકી નામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ હત્યાનું મૂળ કારણ મૃતક વિજયના કાકાએ આરોપી ધર્મેશના ઘરે કરેલી ચોરી છે. ચોરીનો બદલો લેવાના ઈરાદે ધર્મેશે વિજય પર જીવલેણ હુમલો કર્યો હતો. હાલ પોલીસે ધર્મેશની ધરપકડ કરી છે. આરોપી ધર્મેશ અગાઉ પણ પોલીસ ચોપડે ચડી ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરીએ વિગતો આપી હતી.
તારીખ પચીસ દસ બે હજાર પચીસના સાંજના આશરે સાડા છ સાત વાગ્યાની વચ્ચે એક જામનગર હાઈવે કંટેશ્વર નજીક પચીસ વારીયા ક્વાર્ટરના નજીકમાં એક હત્યાનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર વિજય ચુનીલાલ સોલંકી દેવી પૂજક હતો અને જેની હત્યા કરનાર નામ હતું ધર્મેશ ઉર્ફે ધમો ગાય બ્રાહ્મણ હતો. જે હત્યાનું કારણ એ હતું કે મરણ જનારના કાકાએ આ કામના આરોપીના ઘરેથી ચોરી કરેલ હોય જે બાબતનો ખાર રાખી અને હત્યા કરેલ. આરોપીના છે ત્રણેક ગુનાઓ છે, એના દારૂ પ્રોહિબિશનના એવા ગુનાઓ દાખલ થયેલ છે. હાલમાં તો આરોપી અટક કરેલો છે અને એને જેલ હવાલે કરવામાં આવેલ છે.